સ્વયંસેવક ભાઈઓને ખાસ નમ્ર વિનંતી કે કોઈ ગોળણી બહેનો ફરાળમાં બાકી ન રહી જાય તેનું ખાસ ધ્યાન રાખજો. અને ગોળણી બહેનોને ખાસ નમ્ર વિનંતી કે જ્યારે અમે અહીંથી એમ કહીએ કે હવે ઊભું થવાનું છે ત્યાં લગી કોઈએ પોતપોતાનું સ્થાન છોડવાનું નથી.
અજય, હાકર છે એમાં? હાકરની ડોલ આવેલી છે એમાં?
હાલો, ફરાળ કોઈ બહેનોને ન પહોંચ્યું હોય.
હાલો, જે ભાઈઓ ફટાકડા ફોડે છે તેને નમ્ર વિનંતી કે કાંઈ પણ નુકસાન ન થાય તેની ખાસ નોંધ લેજો.
એ જ્યાં શું કરે છે?
ફટાકડા ફોડવાની ના નથી પાડતા, પણ વ્યવસ્થિત જગ્યાએ ફટાકડા ફોડો મારા બાપ.
ફરાળમાં કોઈ ગોહણી બેન બાકી હોય તો પોતાની જગ્યા ઉપર ઊભા થઈને ઊંચો હાથ કરે તો સ્વયંસેવક ભાઈઓ ત્યાં આવીને તમને ફરાળ પહોંચતું કરી દેશે. કોઈ બેનનું ફરાળમાં બાકી હોય તો પોતાની જગ્યા ઉપર ઊભા થઈ અને ઊંચો હાથ કરે તો અમારા સ્વયંસેવક ભાઈઓ તમારી પાસે આવીને તમને ફરાળ પહોંચતું કરી દેશે. આ પહેલી લાઈનમાં જે ગોહણી બહેનો બેઠા છે તેમને ઊભી થવાની છૂટ છે. છેલ્લેથી ઊભા થાજો, કોઈ ધક્કામુક્કી ન કરતા, કોઈ ગળદી ન કરતા. બધાને નથી ઊભું થવાનું, બધાને નથી ઊભું થવાનું.
બધા બહેનોને નહીં, બધા બહેનોને નહીં,
આ છેલ્લી લાઈન જ તે, આ બાજુની છેલ્લી લાઈન.
જે રીતે તમને કે એ રીતે ગોવણી બહેનોને ઊભું થવાનું છે મારા બાપ.
એ પછી આ બીજા નંબરની લાઈન છે તે બહેનો ઊભા થાય અને પહેલેથી હાલવાનું શરૂ રાખો, કોઈ ધક્કામુક્કી ન કરે ખોટા.
સામે સાઈડમાં જે ભાઈઓ ઊભા છે તે ગોવણી બહેનોને હાલવાની થોડીક વ્યવસ્થા કરે મારા બાપલા.
બેસજો ઘડીક વાર, બધાએ નથી ઊભું થવાનું. એક એક લાઈન ઊભા થાવ એટલે ખોટી ધક્કામુક્કી ન થાય અને ગળદી ના થાય. ત્રીજા નંબરની લાઈન છે તે બહેનો ઊભા થાય. કાંઈ વાંધો નહીં, હવે બધા ઊભા થઈ શકો છો અને ફરાળ કરી અને બને ત્યાં સુધી વહેલા જાનમાં જોડાઈ જજો સામૈયામાં. અને સામૈયું બને ત્યાં સુધી આપણે વહેલાસર થાય તે રીતે બધાએ પોતપોતાનો ફરાળ કરી અને પાછા મંદિરે હાજરી આપજો. જાનવાળા ભાઈઓને હવે ડીજે વગાડવું હોય તો તમે તમારી રીતે ડીજે વગાડી શકો છો. હજી પણ કોઈ બહેનોને પૂજા કરવાની બાકી હોય તો ગોરદાદા અહીંયા બહેનોને પૂજા કરાવે છે, તો કોઈ પણ બહેનોને પૂજા બાકી હોય તો ફટાફટ અહીંયા આવી જાય. કોઈ પણ ગોણી બહેનને પૂજા બાકી હોય તો ગોરદાદા અહીંયા પૂજા કરાવે છે, તો ફટાફટ પૂજા કરવા માટે આવી જાય.
હાલો, ઠાકર દાદાને પોખવાના ચાર હજાર ને એક રૂપિયો સિકોતેર માં ભરો છે. ઠાકર દાદાને પોખવાના ચાર હજાર ને એક રૂપિયો સિકોતેર માં ભરો છે. જવતલ હોમમાંના પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા હનુમાન દાદા ભરો છે. જવતલ હોમમાંના પાંચ હજાર પાંચસો ને પંચાવન રૂપિયા હનુમાન દાદા ભરો છે. તુલસી માતાને ફેરા ફેરવવાના ચાર હજાર બસો ને બાવીસ રૂપિયા બાપા સીતારામ ભરો છે. તુલસી માતાને ફેરા ફેરવવાના ચાર હજાર બસો ને બાવીસ રૂપિયા બાપા સીતારામ ભરો છે. ધારાવાડી દેવાના બાર હજાર એકસો ને અગિયાર રૂપિયા રામાપીર બાપા ભરો છે. ધારાવાડી દેવાના બાર હજાર એકસો ને અગિયાર રૂપિયા રામાપીર બાપા ભરો છે. ઠાકર દાદાને ફેરા ફેરવવાના બે હજાર બસો ને બાવીસ રૂપિયા માંડવરા દાદા ભરો છે. ઠાકર દાદા તેમજ તુલસી માતાની સજોડે આરતી ઉતારવાના બે હજાર એકસો ને એક રૂપિયો હનુમાન દાદા ભરો છે. તમામ ગોણી બહેનોને ખાસ નમ્ર વિનંતી કે એક સડો અહીંયા મળી આવેલ છે, તો જે કોઈ બહેનનો સડો ખોવાઈ ગયો હોય તો તેની નિશાની આપી અને અહીંયા સ્ટેજ પાસેથી લઈ જાય. તમામ ગોહણી બહેનો તેમજ તેમની હારે આવેલા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે એક સડો અહીંયા મળી આવેલો છે, તો જે કોઈ ગોહણી બહેનનો અથવા તો તેમની સાથે કોઈ બહેનો આવ્યા હોય તેનો હોય તો અહીંયા સ્ટેજ પાસે આવી નિશાની આપી અને લઈ જાય.
ગોળણી બહેનો તેમજ તેમની સાથે આવેલા બહેનોને ખાસ નમ્ર વિનંતી કે એક સડો અહીંયા મળી આવેલો છે, તે જે કોઈ બહેનોનો ખોવાણેલો હોય તે અહીંયા આવી અને નિશાની આપી તેમનો સડો લઈ જવા નમ્ર વિનંતી. એક સડો મળેલો છે તો જે કોઈ બહેનોનો સડો પડી ગયેલો હોય તો તેમને અહીંયા નિશાની આપી અને લઈ જવા નમ્ર વિનંતી.
ગોરખી ગામના તમામ ધર્મપ્રેમી ભાઈઓ બહેનોને જાણ કરવામાં આવે છે કે આપણા ગામમાં ગામ સમસ્ત તુલસી વિવાહનું આયોજન રાખેલ છે. તેમાં ભાગ દીઠ પાંચસો ને એક રૂપિયો રાખેલ છે. તેમાં ભાગની યાદી જે આવેલી છે તે આ પ્રમાણે છે. અગિયારસો ને એક રૂપિયા તુલસીભાઈ વિઠ્ઠલભાઈ ડોડિયા, અગિયારસો ને એક રૂપિયા પ્રવીણભાઈ તેજાભાઈ ડોડિયા, અગિયારસો ને અગિયાર રૂપિયા ગિરધરભાઈ ઓઘડભાઈ ડોડિયા, અગિયારસો ને અગિયાર રૂપિયા હરિભાઈ વેલજીભાઈ વેગડ, અગિયારસો ને અગિયાર રૂપિયા ખીમજીભાઈ પોપટભાઈ ડોડિયા, અગિયારસો ને અગિયાર રૂપિયા બેસરભાઈ માધાભાઈ ડોડિયા, પાંચસો ને પંચાવન રૂપિયા ગંભીરભાઈ સગરામભાઈ બાલજિયા, પાંચસો ને અગિયાર રૂપિયા બાપા સીતારામ મહિલા મંડળ ગોરખી, પાંચસો ને એકાવન રૂપિયા વિજયભાઈ ભૂપતભાઈ ડોડિયા, પાંચસો ને પંચાવન રૂપિયા ગોરધનભાઈ જયરામભાઈ વેગડ, અગિયારસો ને અગિયાર રૂપિયા લાઇબ્રેરી ગ્રુપ ગોરખી ઇનામ વિતરણ કાર્યક્રમ તરફથી અગિયારસો રૂપિયા ઓધાભાઈ માવજીભાઈ જાદવ. બાર ગામથી પધારેલ ગોણી બાનોને કોઈ ફરાળ કરવાની કોઈ જગ્યાની વ્યવસ્થા ન હોય તો અહીંયા રામજી મંદિરની અંદર બેસી અને પોતાનો ફરાળ કરી શકે છે. બાર ગામથી પધારેલ કોઈ પણ ગોણી બેનને ફરાળ કરવા માટે જો કોઈ વ્યવસ્થા ના હોય તો અહીંયા રામજી મંદિરની અંદર બેસી અને પોતાનો ફરાળ કરી શકે છે. અગિયારસો રૂપિયા ઓધાભાઈ માવજીભાઈ જાદવ, પાંચસો ને પંચાવન રૂપિયા રામ ભરોસે, પાંચસો ને પંચાવન રૂપિયા હિંમતભાઈ મથુરભાઈ વેગડ, અગિયારસો ને એક રૂપિયા જયવીરસિંહ વિક્રમસિંહ જાડેજા તળાજા. અગિયારસો ને એકવીસ રૂપિયા સોમેશ્વર રામદેવપીર મિત્ર મંડળ, પાંચસો ને એકાવન રૂપિયા પ્રવીણભાઈ માધાભાઈ ડોડિયા, અગિયારસો ને એક રૂપિયા મધુભાઈ બેસરભાઈ ડોડિયા, છસો ને એકાવન રૂપિયા વલ્લભભાઈ નાનુભાઈ ડોડિયા, અગિયારસો ને અગિયાર રૂપિયા સ્વ જગદીશભાઈ બસુભાઈ ડોળાસિયા, ગોરખનાથ એગ્રો કેમિકલ્સ વેળાવદર, એક હજાર ને એક રૂપિયા નારાયણભાઈ રામભાઈ ડોડિયા, એક હજાર ને એક રૂપિયા પાંચાભાઈ પરસોત્તમભાઈ ડોડિયા, અગિયાર હજાર ને અગિયાર રૂપિયા સંધુભાઈ ગણેશભાઈ બારિયા સરપંચ શ્રી ગોરખી, પાંચસો ને પંચાવન રૂપિયા પ્રેમજીભાઈ માધાભાઈ ભાલિયા, ને એક રૂપિયો ગુરુ ગોરખનાથ રામા મંડળ. એક હજાર ને એક રૂપિયા સોમતભાઈ સાદુલભાઈ મકવાણા. પાંચસો ને અગિયાર રૂપિયા ભૂપતભાઈ દેવજીભાઈ ડોડિયા. પાંચસો ને એક રૂપિયા વિનોદભાઈ લાલજીભાઈ સોલંકી. અગિયારસો ને અગિયાર રૂપિયા હો ભાઈ સંધુભાઈ ગણેશભાઈ બારિયા સરપંચ શ્રી ગોરખી, સોરી, અગિયારસો ને અગિયાર રૂપિયા. પાંચસો ને એક રૂપિયા વિનોદભાઈ લાલજીભાઈ સોલંકી. ભૂમિ મંડપ સર્વિસ કાળુભાઈ ડોડિયા, હિંમતભાઈ ભાલિયા, હિંમતભાઈ સિથરભાઈ વેગડ, સંધુભાઈ ઓગડભાઈ જાંબુચા, જોરુભાઈ મગનભાઈ ભાલિયા, વલ્લભભાઈ બસુભાઈ ડોડિયા, જોરુભાઈ લાલજીભાઈ ડોડિયા, વલ્લુભાઈ સાદુલભાઈ બારિયા, ભૂપતભાઈ ભાયાભાઈ ડોડિયા, વિક્રમભાઈ નાનુભાઈ ચાવડા, મંગાભાઈ જેસાભાઈ ડોડિયા, જેમાભાઈ બાવભાઈ વેગડ, હરજીભાઈ કાળુભાઈ વેગડ, નાથાભાઈ જીવાભાઈ બારિયા, લાખાભાઈ શકુરભાઈ ડોડિયા, પોપટભાઈ રણછોડભાઈ ડોડિયા, મક્કાભાઈ બાઘાભાઈ ડોડિયા, વિઠ્ઠલભાઈ બાલાભાઈ ડોડિયા, અર્જનભાઈ રૂડાભાઈ ભાલિયા, ધનાભાઈ ટપુભાઈ પરમાર, બકાભાઈ પરસોત્તમભાઈ ડોડિયા, ભૂપતભાઈ નરસિંહભાઈ ડોળાસિયા, વિશ્વા જ્વેલર્સ મગનભાઈ ડોડિયા ભાવનગર, મણિભાઈ જેઠાભાઈ ડોડિયા, ઓધાભાઈ નાગજીભાઈ વેગડ, નાનુભાઈ જીનાભાઈ ડોડિયા, શંકરભાઈ શિવાભાઈ ડોળાસિયા, તુલસીભાઈ બાઘાભાઈ ભાલિયા, મા એગ્રો કેમિકલ જીતુભાઈ બી ડોળાસિયા, વેજાભાઈ સોમતભાઈ ડોડિયા, લાખાભાઈ દેવજીભાઈ ડોડિયા, નટુભાઈ નાથાભાઈ બારિયા, હિંમતભાઈ બાલાભાઈ ડોડિયા, ધીરુભાઈ ચિત્તરભાઈ વેગડ, પોપટભાઈ જુગાભાઈ ભાલિયા, ટેમાભાઈ દેવજીભાઈ મકવાણા, સંધુભાઈ ખાટાભાઈ ડોડિયા, મથુરભાઈ રાહાભાઈ બારિયા, ભદ્રેશભાઈ સોમતભાઈ ડોડિયા, ઝવેરભાઈ બોગાભાઈ ડોડિયા, ટેમાભાઈ બોગાભાઈ ડોડિયા, અશોકભાઈ વિઠ્ઠલભાઈ ડોળાસિયા, રાજુભાઈ જયંતિભાઈ મકવાણા, અશોકભાઈ પરસોત્તમભાઈ ડોડિયા, ધરમસિંહભાઈ જોધાભાઈ કંટારિયા, શાંતિભાઈ ટપુભાઈ ડોડિયા, કિશોરભાઈ ધીરુભાઈ ડોડિયા, રવજીભાઈ બોગાભાઈ શિયાળ, સંધુભાઈ દેવજીભાઈ બાલજિયા, ભરતભાઈ ધીરુભાઈ ડોડિયા, લાલજીભાઈ માધાભાઈ મકવાણા, બટુકભાઈ દુદાભાઈ ડોડિયા, અર્જનભાઈ અમુભાઈ બારિયા, મુકેશભાઈ નાથાભાઈ ડોડિયા, તુલસીભાઈ સગરામભાઈ ડોડિયા, દિનેશભાઈ લાલજીભાઈ ડોડિયા, નાનજીભાઈ મંગાભાઈ બાલજિયા, પોપટભાઈ માધાભાઈ બારિયા, અરવિંદભાઈ સરસાભાઈ બારિયા હાલ સુરત, કનાભાઈ હરખાભાઈ મકવાણા ગરીપરાવાળા, રમેશભાઈ સરસાભાઈ ભાલિયા, મંજીભાઈ નાગજીભાઈ વેગડ, જેમાભાઈ મીઠાભાઈ ચુડાસમા, પરસોત્તમભાઈ સરસાભાઈ ભાલિયા, કનાભાઈ વિઠ્ઠલભાઈ ડોડિયા, અશોકભાઈ ભૈજાવાળા તળાજા, જટ્ટાભાઈ પૂનાભાઈ ડોડિયા, સનાભાઈ સાદુલભાઈ ડોડિયા, સવજીભાઈ સરસાભાઈ ભાલિયા, રામજીભાઈ રવજીભાઈ મકવાણા, હિંમતભાઈ ભાણાભાઈ સોલંકી, લાખાભાઈ મોહનજીભાઈ ડોડિયા, ચેતનભાઈ ગુસાભાઈ બારિયા, ભૂપતભાઈ મૈયાભાઈ ભાલિયા, રસુભાઈ વેલજીભાઈ ડોળાસિયા, ભટુરભાઈ સગરામભાઈ ડોડિયા, શોભનભાઈ જયરામભાઈ બારિયા, ભૂપતભાઈ ભાયાભાઈ બારિયા, વિનુભાઈ સરસાભાઈ બારિયા, જેમાભાઈ મંગાભાઈ ડોડિયા, ગિરધરભાઈ વિઠ્ઠલભાઈ ડોડિયા, હરિભાઈ ચોથાભાઈ મકવાણા, બુધાભાઈ ગોપાભાઈ ડોડિયા, વનાભાઈ ઓધાભાઈ કંટારિયા, કિશનભાઈ મીર, મણિભાઈ વનાભાઈ સોલંકી, ગંગેશ્વર મહાદેવ મહિલા મંડળ, અશ્વિનભાઈ વનાભાઈ ડોડિયા, નાજાભાઈ જેઠાભાઈ ડોડિયા, ચેતનભાઈ મગનભાઈ મકવાણા, ગોબરભાઈ નાનુભાઈ ડોડિયા, જેમાભાઈ દેવજીભાઈ ભાલિયા, ટીણાભાઈ ચિત્તરભાઈ વેગડ, ઘેલાભાઈ સગરામભાઈ ડોળાસિયા, ગણેશભાઈ દેવજીભાઈ ડોડિયા, વલ્લભભાઈ મોહનજીભાઈ ડોળાસિયા, ભૂપતભાઈ ભૂથાભાઈ સોહાણ, બુધાભાઈ ફાફાભાઈ ડોળાસિયા, મોહનભાઈ નાનજીભાઈ બાંભણિયા, ગણેશભાઈ સરથાભાઈ મકવાણા, જીવણભાઈ ફાફાભાઈ ડોળાસિયા, રાણાભાઈ સરથાભાઈ મકવાણા, ધોરુભાઈ વિઠ્ઠલભાઈ બાલધિયા, માવજીભાઈ માધાભાઈ ભાલિયા, મથુરભાઈ ડાયાભાઈ જેઠવા, પંકજભાઈ દેવાભાઈ જેઠવા, રાજુભાઈ ફાફા રાજુભાઈ હકાભાઈ ભાલિયા, ભરતભાઈ ઓધાભાઈ ડોડિયા, જીતેન્દ્રસિંહ પોપટસિંહ વાળા, પ્રેમજીભાઈ બસુભાઈ બારિયા, દિલીપભાઈ બસુભાઈ બારિયા, શકુરભાઈ રવજીભાઈ બાલધિયા, ભરતભાઈ મોહનભાઈ ડોડિયા, શાંતિભાઈ ભગવાનભાઈ બારિયા. હાલો, ભરતભાઈ મોહનજીભાઈ ડોડિયા, શાંતિભાઈ ભગવાનભાઈ બારિયા, લક્ષ્મણભાઈ નાનુભાઈ ડોડિયા, વિક્રમભાઈ ઘેલાભાઈ ડોડિયા, ગૌતમભાઈ ઘેલાભાઈ ડોડિયા, અશોકભાઈ ઓધાભાઈ ડોળાસિયા, સ્વ મુનિભાઈ લાલુભા વાળા તળાજા, કરશનભાઈ ગોપાભાઈ ડોળાસિયા, દિનેશભાઈ અમીભાઈ ગુજરિયા, કરણભાઈ કાળુભાઈ મકવાણા, સ્વ ત્રિકમભાઈ પાતાભાઈ ડોડિયા, વિક્રમભાઈ ધીરુભાઈ ડોડિયા, હિંમતભાઈ દાનાભાઈ ડોડિયા, વિક્રમભાઈ જોધાભાઈ કંટારિયા, ભરતભાઈ સોથાભાઈ બારિયા, સવજીભાઈ રાઘવભાઈ બારિયા, સુનીભાઈ ગેમાભાઈ ડોડિયા, હરેકૃષ્ણ ટ્રેડિંગ ધીરુભાઈ બારિયા, સવજીભાઈ નાનુભાઈ જેઠવા, ભરત ભટુરભાઈ ભવાનભાઈ ડોડિયા, મથુરભાઈ સોથાભાઈ ડોડિયા, ઓધાભાઈ બેસરભાઈ મકવાણા, વલ્લભભાઈ આતુભાઈ બારિયા, લાલજીભાઈ વિઠ્ઠલભાઈ બાલજિયા, મુકેશભાઈ વિઠ્ઠલભાઈ બાલજિયા, હિંમતભાઈ હરિભાઈ મકવાણા, બંશીભાઈ કરશનભાઈ ડોડિયા, વિક્રમભાઈ ભાયાભાઈ ભાલિયા, ટેબાભાઈ મગનભાઈ ડોડિયા, કાળાપાણા મહિલા મંડળ, પ્રવીણભાઈ જેમાભાઈ ડોડિયા, બટુકભાઈ છોટુભાઈ સોહાણ, વિઠ્ઠલભાઈ મગનભાઈ ડોડિયા, નાથાભાઈ લાલજીભાઈ ડોડિયા, ચેતનભાઈ મથુરભાઈ વેગડ, અશોકભાઈ બાબુભાઈ ડોડિયા, સગનભાઈ સોથાભાઈ ડોડિયા, કરશનભાઈ શામજીભાઈ બાંભણિયા, વલ્લભભાઈ નાજાભાઈ ડોળાસિયા, અરવિંદભાઈ નાજાભાઈ ડોળાસિયા, વિક્રમભાઈ નાજાભાઈ ડોળાસિયા, વલ્લભભાઈ વેલજીભાઈ ભાલિયા હાલ સુરત, ભકાભાઈ ગોદડભાઈ ભાલિયા, વિઠ્ઠલભાઈ ભોળાભાઈ ડોળાસિયા, પ્રવીણભાઈ નાનુભાઈ ડોડિયા, માધવ મધાભાઈ ખાટાભાઈ ડોડિયા, અશ્વિનભાઈ વનાભાઈ મકવાણા, વિપુલભાઈ રામજીભાઈ ડોડિયા.